ખબર નહીં પડતી, લખોય ગયો ગયો આવ્યો નહીં. અલે વાપરું છું. ઓય, અરે આવી ગયો,
એ હા,
આવો. બહુ મન માગે છો આ તો.
એ આઈ ગઈ. બોલો શું હતું?
ખાટલો ભાગશો અને બાપો છે ને હવે રાડો રાડ નાખશે.
હા બોલો બોલો, શું હતું? આટલા પ્રેમથી તો તમને કોઈ બૂમે નહીં પાડી.
કોમ હતું. ઓવે, કોઈક બીજો પ્રેમ કરવા આવે વાત કરે. આ તો જમે કે આટલા પ્રેમથી બૂમો નહીં પાડી. આટલા પ્રેમથી બૂમો ના પાડી હોય ને તો તમે માજુ રહે ના હોય. પ્રેમ એ પ્રેમ કે બાજુવાળા થોડો કરે છે.
આ પ્રેમમાં કંઈક બીજું દેખાય છે મને એટલે.
કશું બીજું નહીં, બધું સાચું જ દેખાય છે. સાચો પ્રેમ છે પણ દેખાતો જ નહીં.
ઓ
ઓવા, મતલબનો પ્રેમ હોય ને તો લાગે. આપણે હું તો હાથ ઉપર બુટ્ટી બુટ્ટી લાવ્યો હોય તો સાચો પ્રેમ કહેવાય.
લાયા લાયા?
ના પણ ચોહી લાવું એ કોનું વાયસે તો નહીં વાત કરે. હવે એ જ કામ હતું મારજો.
હા બોલો, શું કામ હતું?
તારી થોડા પૈસા પડે છે
તમારા જોડે બતાવો છો?
તારી જોડે? હવે મારી જોડે હોય તો તારી થોડો માગત.
તો હું તો કંઈક કમાવા જાઉં છું, મારા જોડે રૂપિયા પડ્યા હોય.
આ દિવાળી ઉપર તે ભેગા કર્યા હતા ને,
તમે મને આલ્યા હતા?
હું ચોહી લાવું વાત કરે. અહીં મારે તો કઈ મારા બાપાને થોડી ફેક્ટરી ચાલે છે અને ફેક્ટરી ચાર્જે તો આ મારો બાપો છે ને મને આપ્યો હશે.
હા તો હું તો કમાવા જાઉં છું.
તાર
મારા બાપાને કઈ ફેક્ટરીઓ ચાલે કે મિલો ચાલે છે તો મારા જોડે રૂપિયા હોય?
આ તો તારે જો પરણાવી દીધો મને. એક તો તારું પૂરું કરવાનું મારું તો થતું નહીં, જોડે તારું પૂરું કરવાનું થયું છે મારું તો. ઓવર પૈસા પડ્યા તો લીધી ને જાય. એક વસ્તુ સરપ્રાઈઝ છે.
શાની આ બધી મગજમારી કરો છો તમે? હે, શું છે આ બધું?
કશું નહીં, કશું નહીં. એ તો હું શું કહું છું,
તા વહુ બેટા જોડે પેલું આમ ના તેમ ના, શું છે આ બધું?
બુટ્ટી લાવી છે ને.
બુટ્ટી લાવી, જડીબુટ્ટી, જડી ખોશી થઈ જાય.
એ ના બાપા,
ઓવા,
આ તે જડીબુટ્ટી હોય વૈદ જોડે લઈ લેવાની આપણે.
ગોગરામ ભરાયું છે ને.
ઓ, આ તે જડીબુટ્ટી આલે ને વૈદ આપણે.
ઓવા ઓવા,
તે શું તાર પ્રોબ્લેમ શું હતો?
બાપા બાપા
કશું નહીં. ઓવા,
હા,
રૂપિયા જોઈએ છે તમારા છોકરાને.
તે રૂપિયા ચોહી લાવવાના, ચોહી લાવવાના.
મારે નહીં જોતા તમારે હાટું. આઈ લખા
આયા જુઓ જુઓ, મહેમાન આયા.
પધારો
ભાઈ બન છે મારો વાત કરે.
પધારો, તમે પધારો.
હવે હું શું, એક ઇમ્પોર્ટન્ટ વાત હતી. થોડા ઘણા પૈસાની જરૂર હતી.
કોને તારે છે કે લખાણ છે એ મને પેલા ચોખવટ કરી દેજે.
આમાં બેને છે
શાના માટે?
કોમ છે, આમાં બેને ભાગમાં કંઈક ધંધો ચાલુ કરવો છે.
શું કામ છે?
આ ગયા મહિનાનું રિચાર્જ પતી ગયું હતું. આઈડિયામાં એ હું છે ને ડોકોમો જતો રહ્યો.
એ કેવું હોય?
એ ડોકોમો પેલું નહીં નવું નીકળ્યું પર હા, એ ના ખબર પડે, પણ આવે ખરું મય.
એલિકોન્ડા એલિકોન્ડા.
કઈ બુદ્ધિ વગરની રેવાને
એલિકોન્ડા તો હાફ છે.
હા, તે એવું જ છે. અને તમારે પૈસાની ક્યાંની જરૂર પડી?
ધંધો ચાલુ કરવો છે. તો ધંધો ચાલુ કરવા માટે એક વસ્તુ લાવી છે,
હું લાવું છે?
તો હોય તો
હું લાવું છે? હોનાની બુટ્ટી કે ગળાના હેર લાવે છે?
ડોબાની હોકલ લાવી છે.
તે તો એ પડી હમણાં ટીપાઈને લાયો, પેલો આંકડો ના તો આમ નીકળી ગયો.
તારે કેટલા બંદોબસ્ત થયો?
મારે 10 રૂપિયા સેટિંગ થયું.
બહુ બધા પૈસા સેટિંગ કરી લાવ્યો તું તો.
શું ધંધા કરો છો, શું ધંધા કરો? 10 10 ના સેટિંગ કરી કરીને તો મરી જશો.
તમારે તો કેટલું સેટિંગ થયું છે બોલો ને.
કશું જ નહીં. આ આઈડિયામાં પેલું ડોકોમો ને ઓડામાં ને એમ જ જતો રહું છું હું તો.
એ કશુંક તો હાલો, થોડા ઘણા તો હાલો.
કશું ના મળે, કશું ના મળે.
પણ કામ હું છે, હાનો ધંધો ચાલુ કરવો છે એ તો કહો.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે. તને તારા ધણી પૈસા કમાતો થાય તને ગમતું નહીં?
એ તો ખબર જ છે અમને.
બધું સરપ્રાઈઝ આપ્યું છે અમારે તમને.
આ તો ખબર જ છે કે અમારો
ઓવા નહીં કોઈ બીજી લઈને ફરવા જવા હાટું પૈસા માગવું.
અરે હા, એ તો મારા મગજમાં ઉતર્યું જ નહીં. એવું તો નહીં ને કશું કોકને તમે લઈ આવવાના હોય કશું સોનાનું
કોકને કોને નહીં નહીં લખાને બીજી નહીં મારે બીજી.
ઓ હવે મને 100% ડાઉટ ગયો કે આ 100 પૈસા કેમ માંગો છો તમે મારી જોડે કામના.
હું શું કહું છું, તમારે પૈસા આલવાના છે?
હું શું કહું બેટા,
હા બોલો બોલો.
આ ચોક આ લખો ને આ તો ચોય કઈ મિસ્ટેક વાળું જ નહીં ને પાછું.
મને એવું લાગે છે બાપા કોક રાજી.
બોલતી જ નહીં હમણાં. હું બેઠો છું, ગઈડ્યો બેઠો હોય ને તો હું બોલવાનું જ નહીં. શું કહેતા હતા લ્યા તમે?
પૈસાની જરૂર છે.
આ તે હું શું કહું છું, તને કહું છું ને આ લખાને કહું છું, તમે ચોરી કરો, ખેતરમાં વૈતરો કરો, કોકના બૂચ મારો, પણ અહીં પૈસો નહીં મળે.
બાપા હાલજો નહીં હો, એક રૂપિયો ના હાલજો, કોકને
તું
ના લો,
પૈસા લઈને હાલજો.
બંધ થા, તું બંધ થા.
બૂચ મારો તમ તમાર, પણ અહીં પૈસો નહીં મળે.
શું કહું લખા બોલ.
એ તમે જોણો ને લખો જોણે,
કશો વાંધો નહીં, વિચારીએ કશું હેડો, કશું કરવું તો પડશે જ ને.
તે જે વિચારો એ. બાકી ચોરી કરો, કુવામાં પડો, હવાડામાં પડો, જો પડવું હોય તો પડો,
હવે આપણે જે ધંધો ધારે એ કરવાનો કરવાનો કરવાનો.
હે લખા,
વાય લોહી ના પીશો.
અહીં બેહો તમે, કઈ જવાનું નહીં તમારે.
આ કઈ આ તું તો તું મારી હે લખા
હા બહુ બેટા, ચા મેલ છે મારે હાથે
પૂરે
આ પણ ઊભા તો રહો
નહીં પીવડાવી, ચા મેલ છે તું તાર બહુ બેટા,
બાપા. ભાઈબંધોની વાતે ચડીને મને એવું લાગે છે કે આ કઈ આડા કાડા કરે કાન ના કરતા હોય.
કશું નહીં કરવાના. ચા મેલ ને એ ચોરી કરે, કુવા હવાડામાં પડે, તને બહુ પડી છે
અરે પણ ચોરી બોરી કરશે, ગમે તે કરશે, પણ બીજા બૈરાને જ લાઈને આલશે ને.
એ મારે જોવાનું.
બાપા મારે નહીં જોવાનું હોય, મારો ધણી કઈ કોકને.
ભાગોર પી આવું ચા.
ના બાપા હું મૂકી લાવું છું, તમે બેહો.
બહુ વ્યામેલી, બહુ વ્યામેલી, બહુ વ્યામેલી છે. હું બાગોર ચા પીવા જાઉં, ડોહો ચો ગયો ચા પીવા, પાછો આ છોકરાને મોકલો ચો જોઈએ. શું વ્યામેલી છે. લાવજો વેલા વહુ બેટા હો પાછા. કોક બે મહેમાન ના આવે, ભાઈ બંધો આવે મારા પાછા.
ફાંસી તોડી નાખું પણ શું કરું?
હવે હું શું કહું, અમે તાર ડોહાએ ચોરી કરવાનું જ કીધું છે ને.
હા હા ચોરી ચો કરવી? આમ પકડે તો પોલીસ દંડાથી તોડી નાખે આપણું.
એટલે આ ચોરી બીજે ચોરી કરવાની જરૂર નહીં. આ અરે તાર બૈરાન પેલા દાગીના નહીં એ ચોરી લઈને હેડ વેચીને લે એક્ટિવા લાવી દઈએ.
ખબર પડી જાય તો ક્યાં?
ખબર કશું ના પડે, જોયું જશે. પોતા ઉપર કોઈ શક ના કરો, વાત કરે છે. મારું નામ દઈ દેવાનું, આ તો લખો પૈસા લાવે એમ કે.
સાચું
હવ
હા, તો આસ જોડે.
હા, તું એકલો જાના, હું આવે તો શક પડી જશે.
જો ચૂપચાપ ઘરમાં જઈને જતા બરાબર.
હવે તું લઈને આવતો ને હું બહાર આગળ ઊભો હું.
પણ પૂરેપૂરો સપોર્ટ તારો હોવો જોઈએ.
એટલે કશો વાંધો નહીં, બેઠો છું, શું કરો ચિંતા કરા.
તો દર વખત માં એકલાને જ માર ખાવાનું થાય છે.
ના ના ના, માર ખાવાનું થાય આ વખતે.
અત્યારે બધા દાગીના નહીં પડે.
માં બહેરાન બધું ગીરે મેલ્યું.
તું એ બધું લબડ ખાધું કરે છે ને, એક તો એક્ટિવાનું ભૂત ચોહી સવાલ થઈ ગયું.
હાર જાણ હેર, તું હે ફટાફટ હેર, હું આગળ ઊભો રહું, તું લઈને આય ફટાફટ. શું કીધું?
હા.
વહેલો આવજે, ફોનીનો સંપર્ક કરી રાખું.
કલાક તો યાર હું આવું.
લઈને આવજે વહેલો.
હા.
હો બેટા, આઈ ગયા રાજકુમાર. આખા ગામમાં ફરીને આયા, કોઈને નહીં હંગર્યા. જોવો ના, આ રાજકુમાર આયા છે, આખા ગામમાં ફરીને આયા હશે, કોઈને ના હંગર્યા.
હા બોલો બાપા. હોવ
અને ચાનું શું થયું?
ખાવા આયા હશે ઘેર, કશું મળ્યું નહીં હોય એટલે.
તે ચોય રખડીને આવો, કોણ આલે ખાવા એમને?
આય કઈ હેડ્યા?
જવા દે,
કેટલા બેઢા છે, બોલે છે ખરા?
ભટકતી આત્મા છે, રખડતી આત્મા, જવા દે.
ઉખડેલા ને ઉખડેલા જ જણ, અમનું તો ધ્યાન જ કઈ છે એ જ ખબર નહીં પડતી. અહીં બાયડી આટલી હારી છે તો બાયડી પણ ધ્યાન નહીં આવતા, ખબર નહીં કોનામાં ધ્યાન છે અમનું.
હવે બધું જવા દે બેટા, પણ ચાનું શું થયું?
હા બાબા, હું ચા મૂકીને આવી અંદર, અમને જોયા એટલે બહાર નીકળી.
આ તે જજે મય જોજે, પાછું કશું કરી ના નાખ્યું હોય એને.
કરી ના નાખ્યું હોય એટલે.
તે કોંડ કરા તો પાછા જજે મય
અરે હા, મને જવા દો બાપા, આમનું ઠેકાણું નહીં બાપા, જવા દો.
જજે.
હો, મારો બેટો ચારનો ગયો છે, કેટલી વાર છે, અડધો કલાક છે આગળ ઊભો રહ્યો છું. આ ટોટિયા મારા થોભલા જેવા થઈ ગયા છે. ત્યારે આવશે મારો બેટો. ઓહો,
લાયો તો. હા, તમે ખુલો. આ તો પાછો નાખવાનું બધું છે.
એટલે પણ આમ આટલા તો આ કેટલા થશે? આ નવું ના આવે.
આ બે જોડી છે પણ.
એટલે બે જોડી હોય તો નવું ના આવે, જૂનું આવશે.
આ 50-60 હજાર ના થાય.
તો 60,000માં નવું થોડું આવે, 1,20,000 રૂપિયા નવાના.
તો બીજા તું લાવી દા.
આ તો માજો ઠેકવાના હે, જૂનું જૂનું લાવી દે.
જોડી લાવી દઈએ.
ધંધો ચાલુ કરીએ, સેટ થઈ જશે, પૈસા થઈ જશે, પછી નવું લાવી દેશું.
પણ તું એક્ટિવા લાવી, એક્ટિવા ધંધો કરે, પણ એક્ટિવા લાવીને ધંધો શું કરવાનો?
અરે પેલા ફરીશું, ધંધો શોધીશું.
એક્ટિવાથી?
હો હે,
હા યાર, તું ધંધો જ ચાલુ કરી દઈએ, પણ એક્ટિવા લાવવાનું કહું છું તું.
બાપા, ઓ બાપા, ગજબ થઈ ગયું.
શું થયું?
અમારી જે બુટી હતી ને સોનાની, એ બે બે ગાયબ છે.
હા તે તો અહીં તો કોઈ આવ્યું નહીં, અને ઘરમાં જતી બેટા તું
બાયણું ખુલ્લું નતું,
તો તું જાચો દે.
જ્યાં ચૂલા પર જ છે હજુ.
અને પેલો કપાતર આવ્યો તો એ
મને હું ખબર, હું તો અહીં ઊભી નથી
પણ મારો છોકરો એવું ના કરો, બુટી બુટી તો લે જ નહીં કોઈ, બુટી જ દે.
એટલે. ના હો, મને તો 100% ડાઉટ જાય છે.
મારો છોકરો એવું કરે જ નહીં. એ આવો વેવાઈ, આવો આવો
બાપા આવો આવો આવો.
શું થયું બેટા, શું થયું? ચમ રેડા સાહેબ?
આવો વેવાઈ, આવા આવા કઈક બુટી આખી પાછી મેલ દીધી હશે.
અલે આ બસ સોની રા સોની
અને ઘરમાં ઘરમાં જ છે બહુ બેટા, ઘરમાં. મેં કીધું ચા મેલો, સમજાવો કઈ.
સોની રડ ને બેટા બુટીઓ.
આવા ને આવા તાયફા કરે છે હોય આગળ. આજુબાજુ વાળા શું કહેતો હોય? હું વેચી ખાતો હોઈશ, હું ગીરે મેલ લેવતો હોઈશ.
બેજા બેજા બેટા બેટા, બેસ બેસ બેસ.
બાપા, બાપા, બાપા,
બુટી ઘરમાં ને ઘરમાં જ ચક પડી હશે, ઘરમાં જ પડી હશે. તું રડવાનું બંધ કરી દે. કોઈ આવ્યું તું ઘરમાં? કોઈ આવ્યું તું?
કોઈ નહીં આવ્યું.
આ ઘરમાં બાયણો ગાડો હતો, કોઈ ચોર બોર પહેરી ના ગયો હોય.
એ
એ આયા તા
કોણ? જમાઈ જમાઈ આવ્યા હતા?
એ હા,
તો
મારો છોકરો આવ્યો હતો,
કદાચ જરૂર બરૂર પડી હોય ને લીધી એવું લાગે બેટા તારે એવું?
મને 100% ડાઉટ જાય છે એમણે લીધી હશે.
આ પૈસા પૈસાનો વ્યવહાર કર્યો હશે ને એમાં આ આગુ પાછું થયું છે લાગે છે.
બાપા હવે પૈસા માંગતા હતા કે તાજો કેટલા પૈસા પડ્યા છે.
મારું બેટું, એટલે આ ઘરમાં ચોરીઓ કરવાનું ચાલુ કરી દીધું એમ?
એમ માર જોડે માગતો હતો.
ઓહો, આ તો હું ચેવો સમજતો તો જમાઈ હોના જેવો સમજતો તો, પણ હારો નીકળ્યો પિત્તર. કશો એ ભઠ્યો નહીં. આ તમારા છોકરાને ભઠ્યો નહીં. આ મારા છોરીની જિંદગી ચેવી થઈ જાય જો તો. આ રડવાના દાડા છે.
મારા છોકરાની ઇલ્ઝામ નહીં લગાવવાનો, આવો આરોપ તો મેલવાનો જ નહીં.
બાપા, મારી ઓનાની બુટ્ટી.
મારો છોકરો તો છે ને,
તો ઘરમાં કોઈ આવ્યું નહીં, ચોરી કરી નહીં, આ જમાઈ સિવાય કોઈ ગયું નહીં. આ સોડીની બુટીઓ એની માની એકની એક નિશાની હતી, એકની એક નિશાની, એ વેચી ખાધી.
બાપા, બાપા કે છે મારે ધંધો કરવો છે એટલે મને 100% ડાઉટ એટલે ગયા છે.
હા આ જો, આ જો ફટફટ્યું લે. આ
લા, જબરા બ્રેક મારે તું તો.
આ નાયો મારો છોકરો,
હોર્ન વાગે છે, હોર્ન વાગે છે, જોરદાર લાયા છે. ઓ
આગુ રાખો, આગુ રાખો, બધું ધુમાડો નાકમાં બેહી જશે.
બંધ કર, બંધ કર, પાછું કર.
પાછું નતો દાદા,
આ નાયો મારો છોકરો.
આ પણ પૂછો તો ખબર પડે ને આયો સાથે
અને સીધે સીધો તમે આરોપ મેલ દો મારા છોકરા ઉપર.
એ મૂકો, એ મૂકો, અહીંયા.
કશું નહીં, પૂછીએ એટલે ખબર પડશે. એટલે શું થયું હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
આ સાંભળો છો,
હા,
આ મારી હોનાની બુટ્ટી તમે લઈ ગયા હતા
હું તો લઈ જવાનો વાત કરે. આજે આપણે નવું લીધું, નવું ને જૂનું લીધું.
જૂનું લીધું પણ નવું કહેવાય.
હા,
તો જૂનું લીધું તો પૈસા કોણ આલ્યા?
એ તો લાયા તા.
આ ચોહી લાયા પૈસા?
કઈથી લાયા હતા?
આ કમાતો તો છે નહીં ઘરમાં.
લાયા પણ સારું લાયા છે,
બાપા પૂછો તો ખરા કઈથી લાયા?
ચોહી લાયા?
એ તો તમે શું જાણો, તમે શું કીધું તું?
શું કીધું તું તમે?
કામે જાઓ,
બે કશુંક લાવજો,
એવું કીધું તું? ચોરી? બાપા 100% ચોરી હમણાં નહીં કરી મારા બુટ્ટીની.
મને શી ખબર આવ. પણ લાયા છે, સારું લાયા.
વેવાય આ બધું
ચાલો બોલો કર લખા, મુહૂર્ત કરાવવું પડે ને.
પહેલા મને કહો કઈથી લાયા,
મુહૂર્ત કરવું પડે, મુહૂર્ત કરવું પડે.
હા, તો
કઈથી લાયા?
એ તો તારે શું જાણવું? થોડા માં હારા પૈસા આપ્યા છે.
બાપા પૂછો,
જો ફોટો બોટો બાજુ લખા.
બાપા પૂછો.
જમાઈ આ ચોહી વાણ્યું? આ પૈસો ટકો તો છે નહીં ઘરમાં. આ ફટફટ્યું લાવવાના પૈસા ચોહી લાયા તમે?
એટલે ભાઈ ફોટા બટા પછી પાડજે ને, ડખો છે આ ડખો પડ્યો છે, તું ફોટા પાડે છે ચાંદનો.
શાંતિ રાખો, ઉભા રહો, એક સેલ્ફી લઈ ફોટો પાડવો પડે.
સ્ટેટસ મૂકવાનું છે.
જોઉં છું
હવે બેસી રહો ને ટેટસ વાળા.
આવી આ ફોટામાં,
આ ટેટસ તો ઘરમાં એક આલ્યું છે.
જોરદાર જોરદાર.
આવી ફોટામાં.
ના નહીં આવે.
હા, તો ધારો ફોટા.
ઓહો, મારી છોડી જોડે આવે તો નહીં ગમતો.
એક ફોટો હું પડાઈ લઉં,
પડાયેલો પડાયેલો.
ના, એ પૈસા તો આપે છે આપણને તો
હું પડાઈ લઉં.
ના ના, બે રોકા.
રાજો.
મને તો વહેમ પડે છે વેવાય.
આ ફોટો પડાવીને કઈ જવાના?
હા, મને તો વહેમ છે કે આ બુટ્ટીઓ આ જમાએ ચોરી લાગે છે અને એનું જ ફટફટિયું લાગે છે.
હું આમ જ
આ દેવતા મેલો તમારો ફોન મેલો મેલો સેલ્ફી મેલ બેલ્ફી
ઓ બાપા,
બોલતા વેવાય આવો, બોલતા જ હું કઉ છું, બોલતા જ નહીં આવો.
અમને તો છે ને સાચું બોલો, પૈસા ચોથી લાયા?
શું બોલવા રાખ્યું
અરે
પૈસા ચોથી લાયા?
છે?
હું શું કઉ છું, આ પૈસા ચોઈ લાવ્યો,
શર્ટ ફાડી છે.
હાલો હાલો, બે બીજી હાલો.
આલો આલો,
પૈસા ચોઈ લાવ્યો તો હાથું બોલજે.
લખન પૂછો, લખન પૂછો.
અલે લખા, આ રૂપિયા તો અહીં લાયા છે બધું.
આ બાજુ આવજે,
જો પૈસા છે ને, પૈસાની સગવડ ભોલે કરી છે ભાઈ.
ચોઈ
હા જો,
કઈથી લાયા?
ચોઈ કરી, સાચું બોલ, સાચું બોલજે,
કઈથી લાયા?
તું મને ફસાવ છું.
નહીં તો લખાજી તમારી ખેર નહીં હો. આઈ બની લખા છે તો તારી
ઉભા રહો.
ભાઈ જો
ગળું ટૂંપાય છે છોકરાનું, છોકરો મરી જશે તાર.
એવું ઓમ જવાય દે, ઓમ જવાય દે.
બોલો પેલા બોલો.
પ્રેમથી પૂછો, પ્રેમથી પૂછો, પૂછો પૂછો, બોલશે બધું બોલશે.
ના પ્રેમથી શું કહો, આ આવ્યું ચોઈ મને સેલ્ફી નહીં.
આ તો અહીંયા ગેરેજમાં લાયા અમે.
પણ ગેરેજ વાળા મફત તો ના આલ્યું હોય ને.
પણ પૈસા પૈસા,
એટલે બસ બોલવા તો દો, શ્વાસે નહીં લેવા
હા બોલા
પૈસા આલ્યા,
તો.
બોલા બોલા બોલા,
પૈસા આલ્યા, પૈસા
હા
હબરો હબરો ચોહિલા.
60,000 રૂપિયા, 60,000.
આયા પૈસા ચોઈ, પૈસા ચોહી આયા.
પૈસા કઈથી લાયા?
તમે કીધું તું
શું કીધું તું?
કે મજૂરી કરો કે ચોરી કરો,
મજૂરી કરવાનું કીધું તું,
હે વેવાઈ, તમે ચોરી કરવાનું કહ્યું તું ઘરમાં જ, અને ઘરનો ચોર ઘંટી ચાટી નો લાયો.
તો અમે ચોરી કરી
ચોરી કરી.
હે
ઘરમાંથી.
શું શું ચોરી કર્યું?
એ બધું કહેવાનું ના હોય.
એટલે આ ઘરમાં ચોરી થાય.
દીકરા, તારા બુટીઓ બુટીઓ જ ગયો લાગે છે.
મારી બુટી તમે તો નહીં લઈ ગયા ને?
કઈ બુટી હતી?
કઈ બાયડી બુટી હતી?
હા હા, જો પૂછો છે, તારી બુટી હતી.
તમારી બીજી બાયડી બુટી હતી?
મારા માની હતી.
મારી માની હતી. બાપા જુઓ, મારી માની બુટ્ટી વેચીને આયા.
ઓહો બેટા, આ ઘરમાં છે ને તને દુઃખ બહુ જ છે બેટા.
આવ વાની
આ તો
કશું દુઃખ નહીં.
માની બુટ્ટી તો મેં વર્ષો પહેલા વેચી મારી હતી.
હવે તમે ચિંતા ના કરશો, 2 મહિનામાં છે ને ધંધો કરી કમાઈને બીજી 2 બુટ્ટીઓ લાવી દઈશું.
આમાં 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 ધંધો કરવાનો?
આમાં ધંધો કરવાનો,
શું ધંધો કરવાનો એમાં?
અમે રેડવાનું જોઈશે ને એ તો અહીં આવશે, રેડવાનું તો અહીં લાવશો.
એક્ટિવામાં?
એ બીજી ચોરી કરીશું.
મારા બેટા કે બીજી ચોરી કર.
બાકી છોકરો સારું લાવે હો બેટા, ભલે ચોરી કરી પણ
બાપા,
આ બાપ
એક્ટિવા
ધંધો કરવાનું ક્યાં, ધંધો
એવો છે,
પણ એક્ટિવામાં હું ધંધો કરવા?
કરવાનું ક્યાં.
રખડી ખાવાનો આખો દાડો?
નોકરી ખોઈશું.
બંગાળીઓ, બુટ્ટી, કોસ્કીઓ, આવું બધું ધંધો કરવાનો, કટલરીનો.
આ એટલે પછી બધા બૈરાઓ હોય, બધા બૈરાઓને બતાવવાનું બંગાળીઓ બુટ્ટી.
સારું બેટા, ધંધો કરે ને અને લખાતા નહીં કહી દઉં છું, જો ખોટ બોટ જઈ ને તો ફરી મારા જેવો કોઈ બુડો નહીં.
અત્યારે બુડા બન્યા હોત ને તો છોકરો ચોરી જ ના કરતો હોત.
ના હો, ના ના, આવો ધંધો મારે નહીં કરાવો બંગડી બુટ્ટી વાળો.
હર બહુ બેટા પેલું ચોટલા બોટલા કર અને મુહૂર્ત કરવાનું છે.
ના, મારે કઈ કરવું. બાપા સમજાવો ને.
વેવાઈ ટાઢા પડો, આ ચોરીનો માલ છે.
ચોરી માં નહીં, એક નંબરના માં છે. ચોરી તમે બુટ્ટી કરી હતી.
પણ ચોર તો તમે છો ને. પણ જો હજુ હવે બોલો, ચોરી બુટ્ટી કરીને લીધી. જો આમ સમજાવે બેટા.
મારી બુટ્ટી વેચી? મારી બુટ્ટી લીધી તમે?
ઓવા હા હા હા,
મારી બુટ્ટી લીધી? મારી બુટ્ટી લાવો પેલા, મારી બુટ્ટી લાવો.
હવે ખાશે કશું
ઘરનું હતું ઘરમાં ગયું.
એટલે આ પણ ઘરમાં એ ચોક બીજાને વાપર, આ ફટફટિયા ઠગારા ચો વાપરવાનું છે?
હોય.
એટલે ભાઈ ઘી ઢર્યું શીશડી ઢર્યું.
શીશડીમાં ધર્યું છે.
હેડો ઓટો મારો બેસી જા.
લખાજી તમે સાચી વાત કરી.
તને તો આવડે છે?
તમારું ઓટો નહીં આવડતું?
નહીં આવડતું.
શીખવા ન જાઓ.
આ ટોકો ભાગે નહીં પાછો, આ ટોકો ભાગે નહીં ને પાછો, નહીં
ના લાવ ઓટો મારે દો હેડ.
જા લખો ઓટો મારા આવો.
તો પાછો ઉપાધિ કરાવશો તમે.
જો બેટા
આવડતું નહીં અને એક્ટિવા લઈને આયા.
પણ ડ્રાઈવર નહીં.
હું ડ્રાઈવર છું, ડ્રાઈવર.
હોભરા વેવાઈ, હોભરા વેવાઈ લ્યા.
હેડ હેડ ઓટો મારવા લઈ જાય.
આ શું કરે છે પાછું હવે?
બેસે
હોભરા વેવાઈ, મારે છોડીને લઈ જતું ઘેર. જ્યારે તમારો છોકરો કમાતો થાય ને ત્યારે લઈ જતો પાછી.
જા, તાર બાપો લઈ જાય. હેડ
મારે કઈ જવું નહીં
તમને આવડે છે?
જો તમે
તમને આવડે છે?
ઓવા આવડે છે ને?
તો ઓટો મારે આવજો તમારે છોડી.
બાપા.
અલે ચોક બાજી નાખશો તમે,
હું શું કરવા મારા?
ભાઈ ઓટો મરાઈ આવો.
આ ઢેકા બેકા ચોક નવરા કરી નાખશો.
તમે શાંતિ રાખો, આ એમની છોડીને લઈ જાય છે.
આગળ જાવ છો બાપા, આમ આવો છો.
હા બોલે બેટા, શું થયું?
એમને એક્ટિવા નહીં આવડતું.
છોકરો સારો લાવ્યો છો,
હોવે હોવે, પેલાને આવડે છે બાજુવાળાને.
હા તો એક કામ કરો, હું તમારા જોડે આવું છું.
હા એવું છે ને, એક્ટિવા લઈ લઈએ ને.
એક્ટિવા લઈ લો. હા તમને આવડે છે ને? આપણે
ઓહો આવડે છે,
પહેલી વાર
એક્ટિવા લઈને જતા રહીએ.
કશો વાંધો નહીં.
લાવ્યો હો મારો
હેડ હેડ,
હેડો હેડો.
છોકરો, પહેલી વાર.
લાવ લાવ ઓટો મારે, લાવ છોડીને ઓટો મારે.
અલા અલા, આ તમારે.
ચો ખેર કુચી ચો ગઈ.
એ કૂચી બૂચી ના હોય.
હજુ તો કુચીન ચાવી તો ખબર નહીં પડતી.
આમાં હારો છે ને એક્ટિવા લઈ જવાની વાત કરશે ને પેલી પાસે જવાની વાત કરશે, તો એવું કહેજે કે તમે તમારા ભાભી જોવો તો જાઓ, હવે ભોલે હાટું બીજું ખાઈ લઈશું.
સારું લાવ્યો.
હા
કે એને જશે ને એક્ટિવા મૂકી જશે.
તમારે તમે કેવું લાવ્યો?
સારું સારું છે, પણ ચાલે વધારે. હું ઓટો મારું.
હા લઈ જાઓ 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 ઓટો મારવા તો મારે જાઓ.
હેડો બાપા, બાપા વારી લો.
લે હેડ, આઈ જા બેટા, બે જા. હા બે જા, હરખું ચાલીને. હા
વાંધો નહીં. હવે ભાભી તમારે જવું હોય જાઓ, અમે ભાઈબંધ હાથે બીજી ખોરી લઈશું, કશો વાંધો નહીં, જવા દો તમે તમારે.
બાપા ઉતારો, ઉતરો તો બાપા,
ઉભી બેટા, ઉભી ઉભી ઉભી. ઓનું સ્ટેન્ડ ચો હશે વેવાઈ?
બાપા ઉતરો જલ્દી.
આમ કાઢો છે.
આમ કરાય આમ, એવું તો આવડે મને થોડું.
શું કીધું? ફરી બોલો, ફરી બોલો.
અરે ભાઈબંધ હાથે બીજી હોતી લઈશું, નાહી જશે તો.
કશું નહીં લઈ જતો, આ તો સોડીનો ઓટો મરાવા લઈ જતો. સોડી ચોય નહીં જતી, રાખો વાંધો નહીં.
તો જવું હોય તો જતા બાપા જોડે એક્ટિવા લઈ જાય જા.
ના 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 ના, આ તો સોડીનું જરીક બાર્યું એટલે ઓટો મરાવો.
અને હું શું કહું બેટા,
એટલે તમે નક્કી કરી જ રાખેલું છે ને કે હવે જતી રહીને બીજી લાઈન મેલ દઉં.
ઓહો ડંફેરા કરતા ફંટી હારી.
હે શું કીધું? મારી સોડી નંબર કહેતા. આલ બેટા, બે આલ બે.
એવું નહીં, ડંફેલું મોંઘું ના આવે.
હા એટલે હારું આ ડંફોરી ખબર ના પડી.
જો ડમ્ફર્યું ડીઝલ વધારે ખાય અને પછી ટેક્સી હોય ને તો પેટ્રોલ ઓછું ખાય,
હા હા,
ઓહો એવરેજ વધારે આવે.
તો આમાં થોડી તમને ડંફર્યું પડે છે?
એવરેજ વધારે આવે.
ના ઉદાહરણ ઉદાહરણ એક્ઝામ્પલ.
એ વાત કરીએ છીએ આ તો ઉદાહરણ.
મતલબ એમ ગારો દેવાની એમ ડંફરિયા નો અમે
તમારે કરવાનું છે શું? અમને ધંધો કરવા દેવાનો છે કે નહીં કરવા દેવાનો?
હું શું કહું બેટા, તમે તમારે સુખ શાંતિ ધંધો કરો અને એ લક્ષ્મી અહીંયા આગળ વરહાદ થાય ને એવું કરજો.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ. હા ઓકે, વાતાવરણ થોડું વધારે બગડે ને પહેલાં મેં થોડી ચર્ચા કરી લઈએ.
કરી લ્યો, કરી લ્યો.
હા આમ છે જાગર જ સસરાજી.
હું શેક
આપા બીજી લાવો નહીં ને?
ના ના ના, હા બકા તારી કસમ.
સાચું કહો છો? સાચું કહો છો? હું મરી જાય.
હા ભલે
શું કીધું?
પાછળની લાઈટો થાય છે.
મરી જજે.
કેવું જેવું બોલે છે જમાઈડો.
ના લાવો બીજી કસમ ખાઉં છું.
એટલે ભાઈ બોલ ને હેર, મારે મોડું થાય છે.
સારું છે ને બેટા?
એક કામ કર, તું એક્ટિવા લઈને આગો જતો રહેજા, હું ધીરે સટકીને આવું છું.
કોને શું કહેવાય પણ
બેસી જઉં છું. હું નકા એક તો હાજી નહીં રહેવા દે. આ તો પ્રેમથી બધી વાતો કરશે ભાઈ, બગડશે આ લોકો તો.
કશો વાંધો, ચિંતા ના કરે, ચિંતા ના કરે, એ બધું મારી પાસે દે.
આ લોકોને સારી રીતે ઓળખું છું.
શું ગુસુર ગુસુર કરે છે?
જાહે કલ્ટી માં તું
આ વાના હારું ધોવી પડશે,
શું કહેતા હતા?
આ બે સાફ કરી નાખ, સાફ કરી નાખી.
આ પણ
ધોવી પડશે વાના. ધોઈ ધોઈ મુહૂર્ત કરવાનું છે, વાત કરે છે.
પેલા ના ખાઈ નાય. ઓવા હા,
મુહૂર્ત કરો, ધોતા હું હેડો.
એ વાત સાચી હો.
ઉભો રહેજો, હું દોડાવું. હા, હેડજો.
અરે ઉભા રહો.
ઓ બેટા, આ તો પેલું દોવડાવવું પડે, જૂનું હતું. બલા જાય, બધી બલા જાય. દોડાય પછી શ્રીફળ ના પોચ ચોટલા ને પેલી કંકુના ચોટલા ને પોચ.
બલા જાતે જતી રે, બલા જાતે જતી રહી.
ઉલ્લુ બનાવીને જતા રહ્યા.
હે
હવે તો બધું બાઈક ફાઈક બધું દોડાવા જ્યાં છે. કંકુ ચોટલા ને પેલું નહીં કરવું પડે. અને હું શું કહું છું, બે હોય બે હોય આગળ
એ તો જજો ચૂનો લગાડી તમને ને મને બધાય.
ચૂનો લગાઈ ગયા, ચૂનો મારું હોનાની બુટ્ટીનો.
ઓવા ઓવા,
ચૂનો લગાડ્યો. મારો ખરો હીરો છે અને બહુ બેટા પેલી
આ હીરો અમારી હીરા જેવી સોડી આલી હતી, ચેવો કેવી દશા કરી નાખી છે, રડવાના વાળા આયા છે.
ઓવે ઓવે રડવું જ પડે ને. અહીંયા આગળ સુખના દાડા છે તો વાહવાય સુખના જ ન્યા કરે. આ તમને કઈ દુખી લાગ?
આ બાબા ઊંધું બોલે છે હો.
પેલી ચા ભરી જાય છે, ચા ભરી બે હોય હોય બે હોય અને ચા લેતો આવજો જરા, કારી મસ્ત થઈ જશે હમણાં.
બાપા બેહો, તમે બેહો.
અને ફરી કહે છે દુઃખના દાડા આયા, કારી મસ્ત ચા પીવડાવી હોય તો આજે તે કશું નહીં કરવાનું.
તો આનું નિવારણ લાવો, શું કરવાનું છે? આ છોકરો ચોરી કરે છે, આ ઘરમાં ફટફટીઓ લાવે છે, આ છોડીને દુઃખ આલે છે, ચોય ફરવા લઈ ગયો છે કોઈ?
આ નોકરી ધંધો કશું કરતાય નહીં.
કશું ખાતું કોમ ધંધો કરતો નહીં, આખી ગોમની ઉભે ફરફર કરે છે કે કોમ ધંધો કરાવો કરાવો પૈસા.
હવે રહેવા દો ને રહેવા દો. આ તમાર છોડી કઈ ઓછો નહીં, આ વહુ છે ને ઓછો નહીં. આખો દાડો મારા છોકરાની પાછળ પાછળ કેટલા વ્યાયામ કરો, ઓમ નહીં જવાનું, ઓમ નહીં જવાનું. તો મારો છોકરો કરત કરે શું કુવામાં પડે?
તે એવું લાગતું ને મારે છોડીને લઈ જાઓ મારા ઘેર, મારી છોડી ભારે નહીં પડ્યા.
આ તે લઈ જાઓ.
લેટ બેટા ઘેર હેડ, આપણે ઘેર રહેજે તો આગળ
અને પેલી ચા મેલી છે ને, એ ચા પીને જાઓ પાછા.
આમાં ચોય નહીં પીવો તમે કારી મસ્ત જેવી ચા.
તે તમારે છોડી જ મેલી છે.
તે ઉકાર ઉકાર કે કારી થઈ જાય, પીવો તમે. હેડ બેટા ઘેર, લેટ ઘેર,
આ તે તમારે છોડી જ ઉકાર. હા, બધું આ ઘરમાં તમારે છોડી જ ઉકાર. જજો, ચા નહીં
લેટ બેટા ઘેર, હેડ આપણે હેડ.
પણ બાપા
પીવી?
હા ચેમ નહીં હો બેટા?
મારે નહીં આવું. બીજી કોઈક લાઈન મેલ દીધી તો અંદર તો ઠેકાણું નહીં એમનું તો.
ઓવે પાછું તારું ઘર રખડી જશે નહીં. ઓહો હવે આ ઘરમાં ચોરી કરી, આ ફટફટી લાવ, બીજું લાવી દે પાછું તારું.
આ તો બીજું બૈરું તૈયાર જ હશે. મને નહીં આવું બાપા, તમે જાઓ, હું તો સુખી જ છું.
મારો બેટો જેવો લાગતો તો નહીં, મેં તો હોનાના જો હીરા જેવો પહેર્યા તો હારું પિત્તર નીકળ્યો નહીં. આજે બેઠો હા વધારે હારું જાઓ.
ઓ માર છોકરો જ મોતી જેવો છે, મોતી જેવો.
આવે એટલી જ વાત.
ઓવા મોતી ચેવો છે મેં જોયો ને હીરે મઢેલો.
અને ચા પીવી હોય તો બે હો.
નહીં પીવી, પીવો તમે એકલા. હેડ બેટા આવજે.
તા વહુ બેટા વિદાય કરજો એમને.
હા લે હેડ આવજે.
હું ચો મેલી ચા?
હા મેલ દો
અંદર જાઓ રહોડામાં, ચૂલે મૂકી છે મેં.
આ તમારી હીરો લેતા જજો ને, મારો મોતી છે ને મારા ઘેર રહેશે.
એ મઢાઈને મેલો મેં મુગરા.
આ તે રહેશે, રહેશે માર મોતી.
હા રેવા દો. હા તો કશું વાંધો, જા હડો.
હું આવું બાપા, મારા બાપાને મૂકીને આવું.
ના, તમે જજો જજો,
લે બેટા, પર હું તો પૈસા આલું, મેં છૂટા છૂટા લઈ દેજો.
આવું છું. હા
નહીં જરૂર, તમે તમારે જજો.
લે મને 500 નોટ છે બેટા, છૂટાય નહીં
ચાલશે 500 નોટ.
અમારે કશી જરૂર નહીં.
પણ છૂટા ભાડું જોશે
આ કેમ કઈ અમે તો કઈ ગરીબ થોડા છીએ,
તમને નહીં આવતો, મેં છોડીને આલું છું.
નહીં જોવતા અમારે.
પણ બાપા 500 નોટ આવે. તમારા જમાઈ માગતા હતા પૈસા છે તો આજલ કરી.
ચા પીવી હોય તેડો.
કશું હાલ મોકલો, પોસ્ટમાં મોકલો બેટા. હા વોટ્સઅપમાં ફોટો મોકલો, ડાઉનલોડ કરીને લઈ લેજે.
ઓવે ઓવે
હા
પાછા ડાઉનલોડ વાળા.
જય માતાજી.
જય માતાજી. હા.
એ જય પિતાજી, જજો તમ તમાર મિલતા આવો.
હેડો બાપા, હેડો ચાલો હેડો.
અને ચા તો જોઈ જ ને માર. હા તે હેડ પાછા આવી ગયા.
આ તો હેડો.